કથા વાર્તા એ આપણા કલ્યાણ માટેનો મહત્વનો એક ઉપાય છે. સત્સંગી માટે કથા વાર્તાનું મહત્વ તેમજ જીવનમાં સાચા ગુરુની જરૂરિયાત પર પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીનું સુંદર પ્રવચન.
ભગવાન swaminarayan એ વચનામૃતની અંદર વાત કરી કે તમે તપ્તકૃચ્છ ચાંદ્રાયણાદિક વ્રત કરો, અથવા તો તમે ધ્યાન કરો, અથવા તો તમે યોગ કરો કે તમે માળા ફેરવો, આ જે કાંઈ સાધના તમે કરો અને એનાથી તમારું મન જેવું નિર્વિષય ન થાય એવું તમારું મન નિર્વિષય કથા વાર્તાથી થવાનું છે. આજે મનને સ્થિર કરવાની આવી સાધનાઓ દુનિયામાં પ્રવર્તે છે કે કંઈક આપણે યોગ કરીએ, પ્રાણાયામ કરીએ તો મન સ્થિર થાય, તો બરાબર છે, અમુક હદ સુધી પરિણામ એનાથી મળે છે. કે તપ કરવાથી આપણી ઇન્દ્રિયોનો નિગ્રહ થાય અને આપણું મન સ્થિર થાય એ પણ એક સાધના છે, એ વાત પણ બરાબર છે. મંત્રજાપ કરવાથી આપણને અમુક હદ સુધી મનમાં સ્થિરતાનો અનુભવ થાય એ વાત પણ સાચી છે. કે આપણે કોઈક નિશ્ચિત લક્ષ્ય બિંદુ ઉપર ધ્યાન કરીએ અને આપણું મન સ્થિર થાય એ પણ બરાબર છે. પણ ભગવાન swaminarayan એમ કે છે કે આ બધાથી આપણા મનમાં જે સ્થિરતા, શાંતિનો અનુભવ થાય છે એના કરતાં અનેક ગણી વધારે શાંતિ આપણને આ કથા વાર્તામાંથી થવાની છે. કારણ કે કથા વાર્તા મૂળ દ્રષ્ટિકોણમાં સુધારો કરે છે, પાયાની અંદર એ પોતે સુધારો કરે છે અને એ કથા વાર્તા આપણા માટે જીવનરૂપ છે એવું આપણા શાસ્ત્રોએ કીધું. જેમ શ્રીમદ ભાગવતની કથાનો પ્રારંભ જ્યારે શુકદેવજીએ કર્યો અને એ વખતે પરીક્ષિત સામે કથા સાંભળવા બેઠા હતા, દેવતાઓને ખબર પડી તો ભાગવત મહાત્મ્યમાં એ કથા આવે છે કે દેવતાઓ અમૃતનો કુંભ લઈને આવ્યા શુકદેવજી પાસે અને એમણે વાત કરી કે આ ઘડો છે ને, અમૃતનો ઘડો, એ અમે લઈને આવ્યા છીએ, જો પરીક્ષિતને મૃત્યુનો ભય જ લાગ્યો હોય તો તમે અમૃતનો ઘડો એને પીવડાવી દો, એટલે મૃત્યુના ભયથી મુક્ત થઈ જાય અને બદલામાં તમે એને જે કથા કરવાના છો એ અમૃત અમને આપો, એનું કથામૃત અમને આપો અને આ અમૃત પરીક્ષિતને પીવડાવી દો. આવી સોદાબાજી કરવા માટે દેવતાઓ શુકદેવજી પાસે પહોંચ્યા. એ વખતે શુકદેવજીએ હસીને એની ઉપેક્ષા કરી. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચઃ ક્વ મણિર મહાન. એ કહે છે કે તમે લોકો જે આ સોદાબાજી કરવા આવ્યો છે કેવી છે કે કોઈ કાચનો કટકો લઈને જાય અને કહે કે મને આના બદલામાં મણી આપો ને, એના જેવું છે. આ તમારું જે અમૃત છે ને, દેવલોકનું અમૃત, એ તો કાચના કટકા જેવું છે અને આ જે કથારૂપી અમૃત છે ને એ તો મણીને ઠેકાણે છે. આ મણીની સાથે તમારા કાચની સોદાબાજી થતી હશે, જાઓ જતા રહો. એમ કરીને ત્યાંથી એમણે બ્રહ્મરાતો વિચાર્ય એવમ તદા દેવાન જહાસ કાઢી મૂક્યા ત્યાંથી. તો આપણે જે અમૃત સાંભળીએ છીએ એનો મહિમા, કથામૃતનો મહિમા એ અમૃત કરતા પણ વિશેષ છે, જો આપણે એનો યથાર્થ લાભ લઈએ તો. એક વસ્તુ વાસ્તવિકતા છે કે આપણે બધા સમય એક સરખો આપીએ છીએ, એક કલાક આપણે બધા જ આપવાના, અને આપતા આવ્યા છીએ. 30 દિવસના 30 કલાક આપણે ફાળવીએ છીએ કથા વાર્તા ખાતે. તો આપણે બધા સમય એક સરખો અંદર ઇન્વેસ્ટ કરશું, પણ આપણને બધાને જે ફળ મળશે એ એક સરખું નહીં મળે, એક સરખું નહીં મળે, એમાં ફેર પડી જશે. ભાગવતની અંદર કથા આવે છે ને કે કથા તો બધાએ સાંભળી, પણ ધુંધુકારી માટે વિમાન આવ્યું અને પેલા બધા એમને બેસી રહ્યા. ત્યારે બધાએ કીધું, ભાઈ અમે બધાએ આખો મહિનો કથા સાંભળી છે અને આખું અઠવાડિયું કથા સાંભળી છે, તો એકલા એકલા એ પેલા વ્યક્તિ માટે કેમ તમે પક્ષપાત કરો છો? કેમ એના માટે વિમાન આવ્યું ધુંધુકારી માટે અને અમારા કોઈના માટે કેમ નહીં? ત્યારે ગોકર્ણએ પોતે બધા વતી પ્રશ્ન પૂછ્યો પેલા વૈકુંઠનાથના પાર્ષદોને કે ભાઈ હું સાક્ષી છું, આ બધાએ આખું અઠવાડિયું કથા સાંભળી છે અને તમે ખાલી આને માટે કેમ આવો પક્ષપાત રાખો છો? ધુંધુકારી માટે કેમ વિમાન લાવ્યા તમે અને બીજા બધાને કેમ તમે નથી લઈ જતા વૈકુંઠ લોકની અંદર? એ વખતે વૈકુંઠનાથના પાર્ષદે કીધું કે ભલે બધાએ કથા સાંભળી, પણ શ્રવણસ્ય વિભેદેન ફલભેદોત્ત સંસ્થિત. શ્રવણ શ્રવણમાં ભેદ છે, સાંભળવા સાંભળવાની અંદર ભેદ છે. એ જેટલો ભેદ પડ્યો ને એટલો ફળમાં ભેદ પડ્યો. બધાએ સાંભળ્યું હતું, પણ ધુંધુકારીએ જુદી રીતે સાંભળ્યું હતું. એની જે પિપાસા હતી, એની જે તીવ્રતા હતી, એની જે મુમુક્ષુતા હતી, એની અંદર જે ભૂખ હતી, એને જે કથાની અંદર આસક્તિ હતી, એને જે પ્રેમ હતો, એને જે વિશ્વાસ હતો, એને જે એકાગ્રતા હતી, એ બીજામાં નહોતી. અને એટલે એને જે પ્રાપ્તિ થઈ એ બીજાને થઈ નહીં. તો કથાની અંદર આપણે જ્યારે આપણે ધંધો કરીએ છીએ અને એની અંદર આપણે 10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરીએ, આપણે શું વિચાર કરીએ છીએ? આ 10 લાખનો આપણે મેક્સિમમ લાભ લેવો છે, એમાં આપણે જેટલો બને છે એટલો વધારે નફો કરવો છે. બાકી આપણે 10 લાખનું રોકાણ કરીએ અને આખું વર્ષ ધંધો કરીએ અને 100 રૂપિયાનો નફો થાય તો એ નફો ન કહેવાય, ખોટ કહેવાય. એ નફો ન કહેવાય, એ ખોટ કહેવાય. કેમ? કારણ કે વ્યાજે ન મળ્યું તમને ધંધો કર્યા પછી. તો આપણે જે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ એ પ્રમાણે અને જે પ્રમાણે સામે ધંધો છે એ પ્રમાણે મળવું જોઈએ ને આપણને. એ જે વિચાર કરે ને એ સારો બિઝનેસમેન કહેવાય, એ સારો વેપારી કહેવાય. તો આપણે એવા સ્વાર્થી થવું છે, આપણે કથાની અંદર એવા સ્વાર્થી થવું છે કે જે સમય, હવે ભૂતકાળને ભૂલી જવાનો કે આપણે જ્યારથી સમજ ન થાય ત્યારથી જેટલી કથા સાંભળી એ બરાબર જેટલી ગઈ, પણ હવે તો આપણે એનો જ્યારથી જાગ્યા ત્યારથી આપણે એનો એવો લાભ લેવો છે એ આપણી અંદર કંઈક પરિવર્તન કરે, એ આપણને કંઈક લાભ કરે, આપણને ફીલ થાય કે મેં કંઈક પ્રાપ્ત કર્યું છે, મેં કંઈ અચીવ કર્યું છે. ખાલી ખાલી મનોરંજન નહીં, ખાલી ટાઈમપાસ નહીં, ખાલી મનને સંતોષ નહીં કે અમે કથા સાંભળી આવ્યા, શ્રાવણ માસમાં એક પુણ્ય કામ કર્યું, આપણે કથા સાંભળી લીધી, એમ નહીં. લાભ તો ચોક્કસ થાય છે, ખાલી અમથા અમથા આવીને બેસે તોય લાભ થાય છે, પણ જેવો જેવો જોઈએ એવો લાભ નથી થતો. જેવો જોઈએ એવો લાભ લેવો હોય તો એના માટે વિશ્વાસો ગુરુવાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જયશ્ચૈવ કથાયામ નિશ્ચલા મતિઃ. ભાગવત કહે છે કે કેવી રીતે સાંભળવો આપણે? વિશ્વાસ.
પછી વિશ્વાસો ગુરુવાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના, નમ્રતા. આ દિવસો દરમિયાન આપણે જે સાંભળવાના છીએ, એક વિશિષ્ટ શાસ્ત્ર સાંભળવાના છીએ. એ શાસ્ત્રનું નામ છે લિખત હે સંત સુજાણ. કદાચ પહેલી વખત આપણે એનું નામ સાંભળીએ છીએ આ શાસ્ત્રનું, પણ એ શાસ્ત્ર બહુ વિશિષ્ટ છે. વિશિષ્ટ એટલા માટે છે કારણ કે એ આપણા યુગનું શાસ્ત્ર છે, એ અત્યારનું શાસ્ત્ર છે, આજના યુગનું. આપણા શાસ્ત્રોની અંદર સનાતન મૂલ્યો પડેલા છે, એટલે ક્યારેય શાસ્ત્ર જૂનું થતું નથી. આજથી હજારો વર્ષો પહેલા શાસ્ત્રની જેટલી પ્રસ્તુતતા હતી એટલી જ એમાં મૂકેલા સનાતન સત્યોની આજે પણ છે, પરંતુ એની લેંગ્વેજ બદલાતી જાય, એનું પ્રેઝન્ટેશન બદલાતું જાય, એની રજૂઆતની શૈલી બદલાતી જાય. એ ભલે બદલાય, પાયાના સિદ્ધાંતો એક સરખા છે. તો આ શાસ્ત્ર એવું છે જે વર્તમાન યુગમાં બનેલું છે અને એ શાસ્ત્રના રચયિતા છે pramukh swami maharaj. પોતે જાતે લખેલું છે, જાતે એ શાસ્ત્ર લખેલું છે, પોતાના હસ્તાક્ષરમાં લખેલું છે, એટલે એનું નામ છે લિખત હે સંત સુજાણ. એ પોતે લખે છે. 1994થી 1997ના વર્ષો દરમિયાન એની રચના થઈ છે. અને પરમ પૂજ્ય સ્વામીશ્રીની સાથે વિચરણમાં આપણે જાણીએ છીએ પ્રિયદર્શન સ્વામી પોતે એમનું પોતે વિચરણનો અહેવાલ એ લખે છે. એ પ્રિયદર્શન સ્વામીને પહેલા વિચાર આવ્યો અને ત્યાર પછી એમની સાથે બધા સંતોના એમને વિચારો લીધા અને એમણે એક પ્રશ્નાવલી તૈયાર કરી કે જે વર્તમાન સમયની અંદર આપણે બધા જ અનુભવીએ છીએ એવા કેટલાક પ્રશ્નો, કેટલાક પાયાના સિદ્ધાંતોની સ્પષ્ટતા કરે એવા પ્રશ્નો. એમણે પોતેનું લિસ્ટ બનાવ્યું. એની અંદર પછી લિસ્ટમાં સુધારા વધારા કર્યા અને પછી લિસ્ટ પાક્કું તૈયાર થઈ ગયું. પછી એમણે સ્વામીશ્રી પાસે મૂકવામાં આવ્યું કે સ્વામી, આ પ્રશ્નોના જવાબ આપને લખીને આપવાના છે, મુદ્દાસર લખીને આપવાના છે. સ્વામીશ્રી પોતે એટલા બધા વ્યસ્ત હોય છે અને આ તો જે સમયની વાત છે એ સમયમાં સ્વામીશ્રીનું સખત વિચરણ પણ ચાલુ હતું. સખત વિચરણ એટલે સતત વિચરણ ચાલુ હોય, રોજ 200, 250, 300, 400 માણસની મુલાકાત હોય, રોજ 50 જેટલા પત્રોના જવાબ લખવાના હોય, રોજ 30-40 ફોનના ઉત્તર આપવાના હોય, એ સિવાય સંસ્થાકીય જે કંઈ મિટિંગો થતી હોય અને બીજા આયોજનો થતા હોય એની વાત બાજુમાં મૂકીએ તો અત્યંત વ્યસ્ત સ્વામીશ્રીનું સ્કેડ્યુલ જે સમયમાં રહેતું હતું એ સમયમાં સ્વામીને કીધું, સ્વામી કે આનો ટાઈમ ક્યાં છે આપણને? તો કીધું કે સ્વામી, તમને વચ્ચે વચ્ચે જે સમય મળે ને એમાં લખજો, વચ્ચે વચ્ચે. એટલે તમારે તાકે પત્ર લેખન છે આજનું પૂરું થયું અને આરામમાં જવાને 5 મિનિટની વાર છે, એ 5 મિનિટમાં તમને લખી નાખવાનું. અને એ વખતે સ્વામી કીધું કે ચાલો કંઈ વાંધો નહીં, અમે લખીશું. અને સ્વામીશ્રી પાસે એ જ્યારે સમય મળે 5 મિનિટ ત્યારે બોલાવી લે પ્રિયદર્શન સ્વામીને અને કહે કે લાવો તમારો પ્રશ્ન. અને પ્રશ્ન સામે મૂકવામાં આવે અને સ્વામીશ્રી પ્રશ્ન વાંચે અને એકાદ ક્ષણ બે ક્ષણ સ્વામી પોતે જુએ અને પછી સહજ સ્ફુરણાથી એમને જે પોતે પોતાના અનુભવના આધારે જે એમણે પોતે સિદ્ધ કર્યું છે એ પોતે લખે જવાબ, અને એ જવાબો જે લખાયા એનું આપણી સંસ્થા દ્વારા એક કેલેન્ડર પ્રકાશિત કરવામાં આવ્યું. એનું નામ છે લિખત હે સંત સુજાણ. તો આની અંદર એક એક દિવસના એક એક પ્રશ્ન અને એનો એક એક જવાબ એ આની અંદર આપવામાં આવ્યો છે. તો એની અંદર આપણે આગળ વધવાના છીએ, પણ આપણે આ 15 દિવસ દરમિયાન એક જ પ્રશ્નના જવાબમાં આપણે વિચાર કરવાના છીએ. તો પરમ પૂજ્ય pramukh swami maharaj એમણે આ જે શાસ્ત્ર રચ્યું છે, એમણે જે આ જવાબો લખેલા છે, આપણે વિચાર કરીએ તો ખ્યાલ આવે કે એની પાછળ કેટલું વજન પડેલું છે. એ જે બોલે છે ને યોગીજી મહારાજ પેલું બોધ કથા કહેતા, બોલનો તોલ કરવો, બોલનો તોલ કરવો. એક પારધી, એક શિકારી, એણે એક ચકલી પકડી લીધી હાથમાં, જીવતી ચકલી. હવે પેલી ચકલી છે એને ખબર પડી ગઈ કે હવે આપણે મરવાના જ છીએ. એટલે ચકલી એને કીધું કે જો ભાઈ શિકારી, હું તને બે વસ્તુ શીખવવા માંગુ છું, એ તારા જીવનમાં બહુ ઉપયોગી થશે. પેલો શિકારી કે બોલ, શું શીખવવા માંગે છે? તો ચકલી કે બે વસ્તુ એ છે. પહેલી વસ્તુ એ બોલનો તોલ કરવો. પહેલી બાબત કઈ? બોલનો તોલ કરવો. અને બીજું એ કે ગઈ વાતનો ઓરતો ન કરવો. ઓરતો એટલે પસ્તાવો કે દુઃખ કે અફસોસ. ગઈ વાતનો અફસોસ કરવો નહીં, જે ગયું તે ગયું. આ બે વાત બરાબર યાદ રહી ગઈ? પેલો કે હા, બોલનો તોલ કરવો અને ગઈ વાતનો ઓરતો ન કરો. પછી ચકલી કે જો હું તને એક બીજી મહત્વની વાત કહેવા માંગુ છું, આ તે મને પકડી છે, પણ જો તું મને થોડીક છૂટી મૂકે ને, મારી અંદર 5 તોલાનો સાવ સાચો હીરો છે, તું સેજ મને આમ ઢીલી મૂકે તો હું તને બહાર કાઢીને આપું. આ એમ કે એમ 5 તોલાનો હીરો? એ કે હા. એટલે સેજ ઢીલું મૂક્યો ને ચકલી ફર કરતી ઉડીને ઉપર બેસી ગઈ ઝાડ ઉપર, અને પછી હસવા માંડી. પેલો તો આંખો ફાડીને જોઈ રહ્યો. એ કે શું છે? હીરો મારો, હીરો લાવ, તું આપતી હતી ને? એ ચકલી હસવા માંડી, હસતી હસતી કે મેં તને પહેલા શું શીખવાડ્યું તું? બોલનો તોલ કરવો. કોણ બોલે છે ને પેલા વિચાર કરો. હું 2 તોલાની ચકલી, 5 તોલાનો હીરો હોય મારા પેટમાં? એટલે પેલો તો એકદમ ઉદાસ થઈ ગયો અને કે આય રે, મારા હાથમાંથી ચકલી ગઈ, મારા હાથમાંથી ચકલી. ચકલી કે બીજી વાત યાદ કર, ગઈ વાતનો ઓરતો ન કરવો. ગઈ તે ગઈ, હવે એનો અફસોસ કરવાથી કાંઈ હાથમાં આવવાનું નથી. યોગી બાપા દ્રષ્ટાંત આપતા બોલનો તોલ કર. કોણ બોલે છે એ શબ્દનું વજન છે. નાની પાલખીવાલા એ બજેટ પાસ થયા પછી એના ઉપર જે બે શબ્દો બોલે ને એની કિંમત હોય, અને પેલું શાકભાજી વેચનાર હોય એ 10 કલાક બોલે ને એની કોઈ કિંમત ના હોય.
કોણ બોલે છે, વ્યક્તિ કઈ બોલે છે અને કેટલો અનુભવ છે, એના આધારે એની કિંમત થાય છે. જેમ કોઈ સાયન્સની વાત હોય તો સ્ટીફન હોકિંગ્સ જેવો બોલે, હવે તો બોલી જ નથી શકતો. સ્ટીફન હોકિંગ્સ એ પોતે ત્યાં સાયન્ટિસ્ટ છે જર્મન, તો એ કાંઈ જ બોલી શકતા નથી, પેરાલિસિસ થઈ ગયું આખા શરીરે. એનું આખું શરીર, એ મોઢું પણ નથી ચાલતું, બોલી પણ નથી શકતો, પણ એની આ એક આંગળી સહેજ હલે છે, સહેજ, એ સહેજ હલે છે ને એના આધારે કમ્પ્યુટરથી એ બોલે છે, કમ્પ્યુટરથી. અને એ જે બોલે છે ને એ સાંભળવા માટે દુનિયાના ટોપ લેવલના સાયન્ટિસ્ટ આમ કાન કરીને બેઠા હોય. હોકિંગ્સ શું કહે છે, સ્ટીફન હોકિંગ્સ શું કહે છે, એની કિંમત છે, કારણ કે એ ક્ષેત્રમાં એ પોતે એક્સપર્ટ થયેલા છે. જે ક્ષેત્રમાં જે એક્સપર્ટ હોય એની કિંમત કહેવાય ને. બાકી ભલે અમથા બીજા ક્ષેત્રમાં હોશિયાર હોય, આપણે દુનિયામાં ટોપ લેવલના આમ આપણે કહીએ કે આમ સર્જન હોય, જેમ પ્રમુખ સ્વામી મહારાજની બાયપાસ સર્જરી જે ડૉક્ટરે કરેલી હતી, ડૉક્ટર સુબ્રમણ્યમ, એ દુનિયાના શ્રેષ્ઠ કક્ષાના પોતે હાર્ટ સર્જનની અંદર આવે છે. એટલા ટોપ કક્ષાના સર્જન હોય, પણ આપણે જો મકાન બાંધવાનું હોય અને કેટલા ફૂટનો બીમ નાખવાનો એવું આપણે પૂછવાનું હોય તો આપણી સામે એક સાધારણ કોન્ટ્રાક્ટર ઉભેલા હોય કે જે પોતે એને જિંદગીમાં 500 મકાન બાંધેલા છે, એવા એક કોન્ટ્રાક્ટર ઉભેલો છે, ભલે અંગૂઠા છાપ હોય, ભલે અંગૂઠા છાપ હોય, પણ આપણે મકાન બનાવવું હોય એમાં કેટલા ફૂટનો બીમ નાખવો એનો નિર્ણય લેવાનો હોય તો સુબ્રમણ્યમ સાહેબ કે એનું માનીએ કે પેલા કોન્ટ્રાક્ટરનું માનીએ? ભલે પેલા હોશિયાર રહ્યા, પણ એ એના ક્ષેત્રમાં, એ આપણા ક્ષેત્રમાં આપણને કામ લાગે નહીં. તો જે જે ક્ષેત્રમાં હોશિયાર હોય અને આપણને દાખલા તરીકે એપેન્ડિક્સનું ઓપરેશન કરાવવાનું હોય, એપેન્ડિક્સનું ઓપરેશન, અને એ વખતે ઓબામા સાહેબ પોતે હાજર હોય, કેટલી બધી સત્તા એની ઓબામાની, આખો અમેરિકા એના હાથમાં. એ ઓબામા કહે કે હું ઓપરેશન કરું, લાવો આપણે આપીએ ને, ભાઈ સાહેબ રહેવા દો, તમે હોશિયાર ખરા પણ તમારા ક્ષેત્રમાં, રાજકારણમાં કંઈ પૂછવાનું છે તમને પૂછીશું, પણ આમાં તો અમારા ગામના જે સર્જન છે ને એ જ કામ લાગશે, તમે આમાં કામ લાગશો નહીં. આપણે ઘરમાં કઢી બનાવવાની હોય અને દાખલા તરીકે ઘરવાળા કંઈક બહાર ગયા હોય અને પછી કઢી બનાવવા આપણે બેઠા હોઈએ અને એ વખતે આમ અચાનક આમ સચિન તેંડુલકર હોય એની સાથે આપણે ફોનમાં વાત થતી હોય ને એક બાજુ તમારા ઘરેથી હોય એના પર ફોનમાં વાત થતી હોય, સચિન તેંડુલકર કે આવી રીતે કઢી કરો તો કઢી બનશે, અને ઘરવાળા કે એમ ન બને, આમ કરો તો બને, કોનું માનીએ આપણે? એ તેંડુલકર ભલે ક્રિકેટમાં હોશિયાર હશે, એ કાંઈ કઢી બનાવવામાં એનું હાલે નહીં. જે ફિલ્ડમાં જે એક્સપર્ટ હોય ને એનું માનવાનું હોય. તો આપણે જે ક્ષેત્રની અંદર સમજવા માંગીએ છીએ એ છે જીવનમાં સફળતાનું ક્ષેત્ર, જીવનમાં શાંતિનું ક્ષેત્ર, જીવનમાં પૂર્ણતા, જીવનમાં પૂર્ણકામપણાની અનુભૂતિનું જે ક્ષેત્ર છે એ કોને પૂછાય? જેને જીવનમાં પૂર્ણકામપણાની અનુભૂતિ કરી હોય એને પૂછાય, એની પાસે જવાય. બાકી લખાણ તો દુનિયામાં કેટલા બધા થઈ છે. સંતો પેલો પ્રસંગ કહે છે કે પેલા જ્હોન ગ્રેહામ હતા, જ્હોન ગ્રે અમેરિકાના લેખક, અને એણે પોતે એક પુસ્તક, વર્તમાન કાળે હયાત છે, એણે પોતે પુસ્તક લખ્યું છે દાંપત્ય જીવનના સંબંધો માટે, સંબંધો કેવી રીતે આપણા સુધરે. એ પુસ્તકનું ટાઇટલ છે men are from the Mars and women are from the Venus.
અને ગુજરાતી શું થાય છે કે આ દુનિયામાં જેટલા પુરુષો છે ને એ બધા મંગળ ગ્રહ ઉપરથી આવેલા છે. Men are from the Mars. પુરુષો બધા ક્યાંથી આવેલા છે? મંગળ ઉપરથી. And women are from the Venus. એટલે જે બધી સ્ત્રીઓ છે ને એ બધી શુક્ર ગ્રહ ઉપરથી આવેલી છે. પછી એણે એનો મર્મ અંદર એવો લખ્યો છે એ પુસ્તકમાં, એ કે હકીકતમાં પુરુષની પ્રકૃતિ થોડી જુદી છે અને મહિલાની પ્રકૃતિ થોડી જુદી છે. જો બંને એકબીજાની પ્રકૃતિ સમજી લે ને તો એડજસ્ટ થઈ જવાય, તો તમારા ઘરમાં જે પ્રશ્નો આવે છે ને ઓછા થઈ જાય, સંઘર્ષ તમારો ઘટી જાય, તમે સુખેથી દાંપત્ય જીવન જીવી શકો. આ પુસ્તક એણે જે લખ્યું છે એની એટલી બધી કોપી વેચાણી, એટલી બધી કોપી વેચાણી કે ન્યુયોર્ક ટાઈમ્સની અંદર સતત કેટલાય સમય સુધી ઇન્ટરનેશનલ બેસ્ટ સેલર તરીકે રહ્યું એ પુસ્તક. એટલી બધી એની કોપી વેચાણી. અને એ જ્યારે સેમિનાર આપવા માટે જાય આ દાંપત્ય જીવનના, ત્યારે આખે આખો કાર્નેગી હોલ છે જે ક્યારેય ભરાતો નથી, એટલો બધો મોટો હોલ છે, પણ આખો ચિક્કાર ભરાઈ જાય જ્યારે એ પોતે આ માર્ગદર્શન આપવા જાય ને ત્યારે લોકોને એટલી બધી એની વાતો ગમી, એટલી બધી આમ રજૂઆત એની સરસ હતી કે તમે આવી રીતે વર્તો તો પતિ પત્નીના સંબંધો તમે સુધારી શકો. પણ એમના પોતાના જીવનમાં કેવા પ્રશ્નો થયા? બે વાર છૂટાછેડા લેવા પડ્યા, બે વાર. દાંપત્ય જીવનના સંબંધો સુધારવાની વાત એ બીજાને કરી શકાય, પણ જીવનમાં અનુભવ કેટલો? પોતાને એ વસ્તુ પર એ માર્ગે ચાલ્યા પછી એની પ્રાપ્તિ થઈ હોય, એવો સાક્ષાત્કાર થયો હોય, એવો અનુભવ કેટલો? તો આપણા શાસ્ત્રો એની મોટી વિશેષતા શું છે? અનુભવી પુરુષના વચનો છે. બાકી આમ સ્થૂળ રીતે જોઈએ તો પ્રમુખ સ્વામી મહારાજનો અભ્યાસ તો 6 ચોપડી છે. 6 ચોપડી ભણેલ વ્યક્તિ શું કરી શકે? કાંઈ નહીં આ દુનિયામાં. હા, લૌકિક અભ્યાસ એમનો કેટલો? આની અંદર જે જવાબ એમણે લખેલા છે ને, એ જવાબની અંદર કેટલી બધી જોડણીની ભૂલો છે, રસ્વની ને દીર્ઘની ને એવી બધી કેટલી બધી ભૂલો એમના લખાણની અંદર કરી છે, પણ એની કિંમત નથી. બહુ હારામાં હારી જોડણી કરે એટલે હારામાં હારું જીવન જીવી શકે એવું કાંઈ નથી, એનું કાંઈ લેવા દેવા નથી. મહત્વની વસ્તુ એ છે કે જે પુરુષની પાસે આવો અનુભવ છે એની પાસે આપણે બુદ્ધિનું સમર્પણ કરી એમની પાસેથી ગાઈડન્સ લેવા માંગીએ છીએ. રામકૃષ્ણ પરમહંસ હાવ અભણ માણસ, વિવેકાનંદ સ્વામી મહાબુદ્ધિશાળી, પ્રખર અને સારામાં સારા વિદ્વાન, આમ ફ્લુએન્ટ ઇંગ્લિશમાં બોલે. રામકૃષ્ણ પરમહંસને એક વાક્ય ઇંગ્લિશમાં બોલતા ન આવડે, એક વાક્ય બોલતા ન આવડે. અને વિવેકાનંદ સ્વામી આમ ધારા પ્રવાહમાં બોલે તો શિકાગોની અંદર વિવેકાનંદ સ્વામીની જગ્યાએ કદાચ રામકૃષ્ણ પરમહંસ ગયા હોત તો તાળીઓ ના પડી હોત, તો એનો પ્રભાવ ન પણ પડ્યો હોત. પણ કિંમત શાની છે? વિવેકાનંદ સ્વામીએ પોતે માથું મૂકી દીધું રામકૃષ્ણ પરમહંસના ચરણમાં કે ના, હું ભલે ગમે એટલો બુદ્ધિનો ખા છું, પણ આ આધ્યાત્મિક માર્ગે અનુભૂતિ પામેલા પુરુષ છે, સમર્પિત થયા. એના ક્ષેત્રમાં એ એક્સપર્ટ છે, આધ્યાત્મિક ક્ષેત્રમાં એ એક્સપર્ટ છે. બાકી વાચાળ તો દુનિયા ઘણામાં હોય, વિદવત્તા તો ઘણાની અંદર હોય, આમ સરસ મજાનું બોલી શકે, લાખો લોકોને હસાવે ને રડાવે અને થોડીક વાર થાય તો તમને આમ આનંદ કરાવી દે ને તમને થાય વાહ શું કથા થઈ. તો એ કથા કલાકારપણું ઘણા લોકો અહીં ભૂલ ખાય છે. મોટી ભૂલ ક્યાં થાય છે કે આધ્યાત્મિક માર્ગમાં આપણે જે સંત કે ગુરુ શબ્દ વાપરીએ છીએ ને, તો દુનિયામાં કેટલોક વર્ગ એવો સમજે છે કે સારું પ્રવચન કરે એટલે મોટા સંત કહેવાય, કે સારી કથા કરે એટલે આમ છટાદાર વાતો કરે. તમે ગીતા વાંચો, રામાયણ વાંચો, મહાભારત વાંચો, ભાગવત વાંચો, ઉપનિષદ વાંચો, વચનામૃત વાંચો, સ્વામીની વાતો વાંચો, એક પણ શાસ્ત્રમાં ક્યાંય એવું લખ્યું નથી કે છટાદાર પ્રવચન કરે એ પોતે આમ મોટા સંત કહેવાય. એને આર્ટિસ્ટ કહેવાય. શું કહેવાય? કલાકાર કહેવાય. એક કલા છે. પ્રવચન કરવી એક કલા છે. જેવી રીતે કોકને ગાતા આવડે ને કોકને ગાતા ન આવડે, તો જેને ગાતા આવડે શું કહેવાય? આ સારો સંગીતકાર છે. એ કલા છે. જેમ કોકને સારું ડાન્સ કરતા આવડે ને કોકને ડાન્સ કરતા ન આવડે, તો જેને નૃત્ય કરતા આવડે શું કહેવાય? આ સારો નૃત્યકાર છે. એક કલા છે. જેમ કોઈને સરસ ચિત્ર દોરતા આવડે ને કોકને દોરતા ન આવડે, તો જેને ચિત્ર દોરતા આવડતું એને શું કહેવાય? આ સારો ચિત્રકાર છે. એક કલા છે. એમ જે બહુ આમ પાવરફુલ આમ કથા કરીને તમને આમ ખુશ કરી દે તો શું કહેવાય? એક કથાકાર કહેવાય. એક કલા છે, એક આર્ટ છે, એનાથી વિશેષ બીજું કાંઈ નથી. તો એને આર્ટિસ્ટ કહેવાય, સંત ના કહેવાય. ભૂલા માણસો અહીં પડે છે, આર્ટિસ્ટની અંદર ભૂલા પડે છે અને પછી પસ્તાય પણ છે, લાંબા ગાળે પસ્તાય છે. કોઈ સારા લેખ લખે તો એ લેખક કહેવાય, આર્ટિસ્ટ છે, સંત ના કહેવાય. સંતની ડેફિનેશન કોઈ જગ્યાએ એવી નથી કે તમે જેને આમ સારું છટાદાર વાત કરી શકો એ સંત કહેવાય. એક લોકો ક્યાં ભૂલા પડે છે બીજું કે ઘણી વખત એવું હોય કે બસ ખાલી આમ ભગવું વસ્ત્ર દેખાવું એટલે પછી ત્યાં બધું હરખું જ હોય, એવું ન હોય, એમાંય ભૂલા પડે છે. હા, એટલે ત્યાં આગળ આપણે બુદ્ધિનું સમર્પણ કરવાનું હોય છે, ત્યાં આપણે નથી કરી શકતા, અને જ્યાં નથી કરવાનું ત્યાં કરી નાખીએ છીએ, એ આપણી ગડબડ બહુ મોટી થાય છે. જે ક્ષેત્રમાં બોલનો તોલ, બોલનો તોલ, વજન કોનું પડવું જોઈએ આપણા ઉપર, કે જે વ્યક્તિને પહેલાં તો બરાબર વિચારવું. વર્ષો પહેલાંની વાત છે, pramukh swami maharaj સારંગપુરમાં બિરાજમાન હતા અને એ વખતે ત્યાં સંતોની ડિબેટ હતી અને ડિબેટનો વિષય એવો હતો, આધ્યાત્મિક માર્ગમાં બુદ્ધિની જરૂર છે કે નહીં. શું વિષય હતો? આધ્યાત્મિક માર્ગમાં બુદ્ધિની જરૂર છે કે નહીં. તો બંને ગ્રુપમાં બુદ્ધિશાળી સંતો હતા, બધા ભણેલા ગણેલા વિદ્વાન, અને pramukh swami maharaj પોતે ઉપસ્થિત હતા અને બધા તૈયાર થઈને બરાબર ભરી બંદૂકે આવ્યા હતા અને જોરદાર દલીલો. એક પક્ષને એવું સાબિત કરવાનું તો આધ્યાત્મિક માર્ગ એમાં બુદ્ધિની જરૂર છે જ, આ કંઈ મૂર્ખાનો માર્ગ નથી, આ તો દુનિયાનો શ્રેષ્ઠ માર્ગ છે અને એની અંદર તો તમારે બુદ્ધિથી જ કામ કરવું પડે, નહીં તો તમે ગમે ત્યાં ફંટાઈ જાઓ. એટલે બુદ્ધિશાળીની જરૂર છે. ભગવાન swaminarayan નું પણ એક વાક્ય વચનામૃતમાં એવું મળે છે, પંચાળાના પહેલા વચનામૃતમાં, અમને બુદ્ધિવાળો ગમે છે, એટલે કીધું કે બુદ્ધિની જરૂર છે જ. સામેના પક્ષને એવું સાબિત કરવાનું હતું, આધ્યાત્મિક માર્ગમાં બુદ્ધિની જરૂર છે જ નહીં, અહીં તો શ્રદ્ધાની જરૂર છે. શબરી ક્યાં બુદ્ધિશાળી હતી? કે નાથ ભક્ત પોતે ક્યાં બુદ્ધિશાળી હતા? 1 થી 100 સુધી ગણતાય નહોતું આવડતું. એવા swaminarayan ભગવાનના વખતમાં એક ભગત હતા, નાથ ભગત, પણ મહારાજે કીધું કે એ બહુ મોટા છે, તો આધ્યાત્મિક માર્ગમાં બુદ્ધિની જરૂર છે જ નહીં, અહીં તો શ્રદ્ધાની જરૂર છે. જોરદાર દલીલો બંને વચ્ચે થઈ, એમાં તો કોઈ નિર્ણય આવે જ નહીં. છેલ્લે pramukh swami maharajના હાથમાં માઇક આપ્યું કે તમે આનો નિર્ણય આપો.
આધ્યાત્મિક માર્ગમાં બુદ્ધિની જરૂર છે કે નહીં? અને સ્વામીશ્રીએ એક વાક્યમાં જવાબ આપ્યો. સ્વામી કે જ્યાં સુધી સાચા સંત ન મળે ને, જ્યાં સુધી સાચા સત્પુરુષ ન મળે ત્યાં સુધી બુદ્ધિનો ઉપયોગ કરવો. પણ એક વખત સાચા સંત સાચા ગુરુ મળી ગયા પછી બુદ્ધિને બંધ કરી દેવાની, પછી જે કે કરવાનું. ગુણાતીતાનંદ સ્વામી પોતે વિચરણ કરતા કરતા ગયા હતા એક ગામની અંદર. તો ગામના જે પટેલ હતા એણે સ્વામીને પૂછ્યું કે સ્વામી, તમે કઈ પરચા બતાવો છો? તો ગુણાતીતાનંદ સ્વામી કહે, અમે તો કઈ પરચા બતાવતા નથી, અમે તો ભગવાનનું ભજન કરીએ છીએ અને કરાવીએ છીએ. તો પેલા પટેલ કે સ્વામી, અમારા ગામમાં એક બાવાજી છે ને, એ તો બહુ પરચા બતાવે છે. તો ગુણાતીતાનંદ સ્વામી કહે કે કઈ વાંધો નહીં, એ બાવાજી છે ને તમને અઠવાડિયા પછી મોટો પરચો બતાવશે. આટલું ગુણાતીતાનંદ સ્વામી કીધું. સ્વામી તો ત્યાંથી આગળ નીકળી ગયા. અઠવાડિયામાં એ બાવો એ પટેલની દીકરી લઈને ભાગી ગયો. તો બહારથી આપણે અંજાઈ જઈએ છીએ ચમત્કારોની અંદર, એની પાછળ આપણે તણાઈએ છીએ અને લોકો એનો ગેરલાભ પણ ઉઠાવતા હોય છે, એવું બને છે. અમે જ્યારે વિદ્યાનગર ભણતા હતા ત્યારે એ વખતે અમારે ત્યાં આપણે કેલાલ જાદુગર છે ને, જાદુગર કેલાલ કલકત્તાના વતની છે, પોતે જૈન છે આમ ધર્મથી પોતે, અને બહુ જ સાત્વિક વ્યક્તિ છે અને એમને pramukh swami maharaj પ્રત્યે અંતરથી બહુ જ એમને પ્રેમ છે, મહિમા છે. એટલે એ પોતે તે વિદ્યાનગર છાત્રાલયની અંદર આવ્યા હતા અને બહુ સાદા, સિમ્પલ અને બહુ નમ્ર માણસ છે. તો એમણે અમારી જે યુવકોની જે સભા થાય, સાંજની સભા વિદ્યાર્થીઓની, એમાં એમણે પોતે કેટલાક જાદુ પણ બતાવ્યા હતા. જે સાદા જાદુ હોય ત્યાં આગળ બધા એમણે બધા છોકરાઓ બહુ ખુશ થયા. પછી એમણે 15-20 મિનિટ વાત કરી હતી. એમાં એમણે વાત કરી એ કે આ જાદુ છે ને એક વિદ્યા છે અમારી, એક પ્રકારની કળા છે, એક આર્ટ છે. એમણે કીધું કે અમે આનો ઉપયોગ કરીએ છીએ, લોકોને કહીએ છીએ કે ભાઈ અમારી પાસે કંઈ વિશેષ શક્તિ છે એવું કંઈ નથી, આ તો કળા પ્રદર્શિત કરીએ છીએ અને અમારું પેટ અમે રળીએ છીએ. પણ એણે કીધું કે મારો એક ગુરુભાઈ, અમે બંને સાથે જ એક જ ગુરુ પાસેથી એક સરખી વિદ્યા ભણ્યા છીએ અને એ અત્યારે એમ કહે છે કે હું ભગવાન છું. એણે પોતાનો સંપ્રદાય સ્થાપ્યો છે અને લાખો લોકો એને બાબા કહે છે અને એનું કામ ચાલે છે. એ કે અમે બંને એક સરખી વિદ્યા ભણ્યા છીએ, પણ એણે એનો આવો વેપાર ચાલુ કર્યો. એણે એ જાદુ વિદ્યાને આવી રીતે અપનાવી અને એ પોતે એવા સ્ટન્ટ કરે છે, સ્પિરિચ્યુઅલ સ્ટન્ટ. એ કે હું પ્રામાણિકપણે કહું છું કે અમે તો કંઈ જાણતા નથી, અમારી કોઈ આધ્યાત્મિક શક્તિ નથી. લોકો આવા જાદુમાં તણાય છે. યોગીજી મહારાજ પાસે એક ભાઈ આફ્રિકામાં ગયા હતા અને એમણે કીધું યોગીજી મહારાજને કે સ્વામી, મને છે ને તમે કંઈક, મને તમારામાં મનુષ્ય ભાવ આવે છે. તો એ વખતે યોગીજી મહારાજે કીધું કે ગુરુ, જો અમારા પંચવર્તમાનમાં ખામી હોય તો તમારા પગનો જોડો લઈને મારા માથામાં મારો, બાકી મને પરચા બતાવતા આવડતું નથી. યોગીજી મહારાજ કે અમને પરચા બતાવતા આવડતું નથી, મારા પંચવર્તમાનમાં ખામી હોય તો તમારો પગનો જોડો લઈને મારા માથામાં મારો. એટલે એમાં યોગીજી મહારાજ કહેવા શું માગે છે કે અમારી સાધુતાની અંદર એક ડાઘ કાઢી બતાવો. અને જે પંચવર્તમાન ખામી ન હોય એનો અર્થ શું થયો? વચનામૃત એમ કે છે જેને પંચવર્તમાનમાં લેશ માત્ર ખામી ન હોય એ સંતને ભગવાનને સાક્ષાત સંબંધ હોય. બાકી શું રહ્યું?
એમણે એટલું તો કહી દીધું કે આ અમને ઓળખવાની રીત છે. બાકી હકીકતમાં યોગીજી મહારાજના જીવનમાં એટલા બધા ચમત્કારો બનેલા છે. યોગી બાપાનું જીવન ચરિત્ર જ્યારે પ્રકાશિત થતું હતું યોગીજી મહારાજનું, 6 ભાગમાં છે, આટલા જાડા જાડા 6 ભાગ. તો હરિભક્તો પાસેથી જ્યારે એનું સંકલન થતું હતું, હરિભક્તોએ બધાએ પ્રસંગો આપ્યા, પણ વધુમાં વધુ પ્રસંગો કેવા આવ્યા? ચમત્કારના પ્રસંગો. બાપાએ આશીર્વાદ આપીને આમ થઈ ગયું, આવું અશક્ય કામ આમ થઈ ગયું, આમ થઈ ગયું, એટલા બધા ચમત્કારના, આમ રિયલ ચમત્કારના પ્રસંગો એ બધા ભેગા થયા. હવે કંઈ એ બધું થોડું આની અંદર સમાવી શકાય, એટલે ઘણા બધા પ્રસંગોને છોડી દેવા પડ્યા, કારણ કે દળ બહુ વધી જતું હતું, કદ બહુ, એટલે પછી એને બહુ અડવામાં આવ્યા નહીં. તો હરિભક્તોને કેટલાકને એમ પણ થયું કે અમારો પ્રસંગ કેમ ન લીધો, અમે આપ્યો તો કેમ ન લીધો? એટલે એના માટે સ્પેશિયલ એક પરચાનું પુસ્તક છાપવું પડ્યું. સ્પેશિયલ એ પુસ્તકનું નામ છે જોગીડો દેતો દેતો ને દેતો. 250 પાનાનું પુસ્તક છે, જેમાં કેવળ યોગી બાપાના પરચા છે. હવે આટલા ચમત્કાર યોગીજી મહારાજના જીવનમાં પોતે બતાવ્યા છે, અને છતાં શું કહે છે? મને પરચા બતાવતા આવડતું નથી, મને ચમત્કાર કરતા આવડતું નથી. કેમ એવું કહેતા હતા? એ એટલા માટે એવું કહેતા હતા કે તમે આના આધારે સંતનું માપ કાઢતા ક્યારેય શીખતા નહીં. શાસ્ત્ર બતાવે છે એ રીતે જવાનું, મનધારી રીતે નહીં. શાસ્ત્ર કઈ રીત બતાવે છે સંતને ઓળખવાની? તો અંત્યનું 27મા વચનામૃતમાં ભગવાન swaminarayan એમ કે છે, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિર્માન અને નિસ્નેહ, આ પંચવર્તમાને યુક્ત જે સંત હોય, એટલે જેનું જીવન અત્યંત મહાન હોય, જેનું જીવન નિર્મળ હોય, જેના અંતરની અંદર કોઈ ડાઘ ન હોય, એવા સંતના વચનમાં વિશ્વાસ કરવો, પછી ભગવાનનો નિશ્ચય થાય. આવા સંતના વચનમાં વિશ્વાસ કરવો, પરચાના આધારે એમાં તણાવવું નહીં. અને કોઈ પરચા બતાવે તો આપણે શાસ્ત્ર કહે છે એને સંત ન કહેવાય, એને જાદુગર કહેવાય. જેમ કોઈ સારી કથા કરે શું કહેવાય? એને આર્ટિસ્ટ કહેવાય. એમ કોઈ વધારે ચમત્કાર બતાવે શું કહેવાય? જાદુગર કહેવાય. સંત એને ન કહેવાય. અને એ જે સંત, એના જે વચન એ આપણા જીવનને ઘડે છે.